હલો.
હા.
હું તમે ગરમ થઈ ગયા, કઈ સમજાણું નહીં.
ગરમ કાંઈ નથી થયો. આ મેં તને ખાલી ફોન કરીને જાણ કરી દીધી, બરાબર?
પણ હું હું થયું, મને કંઈક વાત કરો.
હવે કાંઈ વાત શું કરવાની હોય યાર હવે એમાં, બરાબર?
કેમ?
હા, એટલે હું કાંઈ નહીં, હવે છે ને તારા ભાઈ નરેશભાઈ વાળા છે ને, નરસિંહભાઈ, અને આ તારે રેકોર્ડિંગ કરવું હોય તો રેકોર્ડિંગ કરીને સંભળાવી દેજે તારા ભાઈને, બરાબર?
હા.
કે મારા જેટલા વિડીયા મૂકવા હોય ને એટલા વિડીયા મૂકી લે ને ઓડિયા મૂકવા હોય ને ઓડિયા મૂકી લે, બરાબર? હવે આપણી બધી રીતે તૈયારી છે.
હવે ક્યાં તમારે વાત થઈ? તમારે વાત.
જય ભીમ, નમો બુદ્ધાય. કાલે આપણે અમરેલી ડેપો મેને અમરેલી ડેપોના ડેપો મેનેજર અશોક કરમટા સાહેબ વિરુદ્ધ એક વિડીયો વાયરલ કર્યો, જેના દ્વારા એક જિજ્ઞેશ ત્રિવેદી નામના એક કંડક્ટરને ઓવર ટાઈમ અનહદ આપવામાં આવતો અને બીજા લોકો સાથે ભેદભાવ કરવામાં આવતો. હવે આનો રાગદ્વેષ રાખી આ જે કરમટા સાહેબ છે એ મારા ભાઈને ફોન કરી અને ધમકાવે છે કે તારે ને મારે કોઈ જાતનો સંબંધ નહીં. સેમ દિવસે, જે દિવસે મેં કાલે વિડીયો વાયરલ કર્યો ત્યારે મારો કાકાનો દીકરો સંજય વાળા, એની લાઈન બંધ કરી દેવામાં આવેલ. પછી આજે મારો ભાઈ, મોટો ભાઈ જે છે અનિલ વાળા, હું સામાજિક કાર્ય કરું છું, સામાજિક મુવમેન્ટ ચલાવું છું, બાબા સાહેબ આંબેડકરની વિચારધારા ઉપર ચાલું છું. મારું જે સામાજિક કામ છે ને એને અને મારા ભાઈને એને કાંઈ લેવા દેવા નથી. આજ દિવસ સુધી એસટીના કર્મચારીઓ માટે મેં લડત આપી, એ લડતની અંદર ઘણી વખત મારે એની હારે બોલાચાલી થતી હોય, ચાર ચાર પાંચ પાંચ દિવસ મને બોલાવતો બંધ થઈ જાય. હું કામ કે હું એના અધિકારી વિરુદ્ધ બોલું એટલે. અને એક બાબત તો એ સ્પષ્ટ છે કે મારો ભાઈ એક સરકારી નોકરિયાત છે, એને આજે અમરેલી ડેપોની અંદર જે કાંઈ અધિકારી હોય એનો કર્મચારી છે, એટલે એના સાહેબોનું એના પેટમાં બળતું હોય. પણ સાહેબો જે ગોટાળા કરે છે, જે ખોટી રીતે લોકોને કનડગત કરે છે, હેરાનગતિ કરે છે, માનસિક ત્રાસ આપે છે, આપણે એટલે એ લોકો વિરુદ્ધ બોલીએ છીએ. એટલે કોઈ દિવસ મારા ભાઈએ મારા કોઈ પણ કામની અંદર દખલઅંદાજી કરી નથી કે મેં મારા ભાઈને લઈ કોઈ ડેપો મેનેજર, કોઈ ડીસીને સિંગલ વાર પણ મેં કોઈ દિવસ ભલામણ કરી નથી કે મેં કોઈ દિવસ ફોન કર્યો નથી કે મારા ભાઈને કોઈ જાતની સગવડતા આપો, ઓવર ટાઈમ કરાવો, એને હળવી નોકરી આપો, એ કોઈ પણ જાતની ભલામણ કરી નથી. ને મારા ભાઈએ પણ એસટી ડેપોની અંદર કોઈ દિવસ મારો ઉપયોગ કરી કે હું નરેશવાળાનો ભાઈ છું એ રીતે કોઈની ઉપર રોબ જમાવ્યો નથી. એ ભલો અને એની નોકરી ભલી. હવે આજે નરેશવાળાને દબાવવા માટે, નરેશવાળાની કમરતોડ કરવા માટે અશોક કરમટા દ્વારા એવા માયકાંગલા નુકસા અપનાવવામાં આવ્યા છે કે આપણે આજે એની વાત કરીએ છીએ. હવે આજના દિવસે મારા ભાઈની જે નોકરી હતી, મારો ભાઈ જે રૂટમાં ચાલે છે એ રૂટ આખો બંધ કરી દેવામાં આવેલ. એટલે જે એટીઆઈની ઓફિસમાં બેહતા જે આપણે વનરાજસિંહ ગોહિલ છે, એણે એવું કીધું કે તારી નોક તારો રૂટ બંધ કરી દેવામાં આવેલ છે અને તારે હવે ઘરે જ બેહવાનું છે. એટલે મારા ભાઈએ પૂછ્યું કે ભાઈ ને આની પહેલાં તો કેવું બને છે કે મારો ભાઈ વર્કશોપ જાય છે, બસ લઈ આવે છે, નોકરી લખાઈ ગઈ હોય, લોક લઈ લોક હાથમાં લઈ લીધો હોય છે અને વનરાજભાઈ ફોન કરીને કહે છે કે તારી લાઈન બંધ. એટલે એને એને તો મગજભાઈ નહીં કે આ એની ઉપર આખો કાંડ કર્યો છે, નરેશવાળાને દબાવવા માટે એના ભાઈને દબાવવાનો છે, એવો કાંડ કર્યો છે, એને કાંઈ ખબર નથી. એટલે એ તો એક સામાન્ય રીતે ડ્રાઈવર, એટલે આ ભાઈ શું કહે છે વનરાજસિંહ ગોહિલ કે કંડક્ટર નથી એટલે તારી લાઈન બંધ કરી છે આજે. હવે લોકઈ પાછો દઈ દઈ, પાછા વનરાજસિંહભાઈ મારો ભાઈ આવે છે, એને કહે છે કે ભાઈ ક્યાં કારણોસર શું થયું, તો હવે મારે ક્યાં જવાનું છે? એટલે ભાઈ એમ કહે છે, આ વનરાજસિંહભાઈ ગોહિલ રહ્યા ને એની પોતાની પેઢી ચલાવતા હોય ને એમ કહે છે કે હવે તારે ઘરે બેહવાનું છે. એટલે સરકારી નોકરી હું કોઈના બાપની જાગીર છે? કોઈ બી સરકારી કર્મચારીને નોકરી મળી છે તો પોતાની લાયકાત મુજબ મળી છે, કોઈના બાપની પેઢીમાંથી કે કોઈના બાપની પોતાની કંપની નથી જીએસઆરટીસી. તો તમે લોકો કોઈ અમે એ કહે કહો કે તમે ઘરે બેહો. હવે આનું મૂળ કે ભાઈ તમને કોણે ના પાડી મારી લાઈન બંધ કરવાની? તો કે કંડક્ટર નથી. એટલે વાસ્તવિક છે કે ડેપો મેનેજર સાહેબ કેમ આમ થયું? એટલે ભાઈ ડેપો મેનેજર કાલે જ્યારે મેં વિડીયો બનાવ્યો ત્યારે પણ ધમકાવે છે, માનસિક ત્રાસ આપવાની કોશિશ કરે છે, તારે ને મારે સંબંધ, તારા ભાઈએ મારી વિરુદ્ધ વિડીયા બનાવ્યા, એટલે તમે હું મને દબાવવા માટે મારા ભાઈને ટાર્ગેટ કરો એમ. આમાં છે ને આ લોહીમાં નસ, આ આ જે નસુમાં લોહી છે ને એ બે સેમ જ છે. એટલે તમારે એમ સમજવું ને કે તમે અનિલવાળાને દબાવો છો એટલે નરેશવાળા દબાઈ જાય. જેટલો નરેશવાળા તમારી વિરુદ્ધ બોલશે ને એટલું એનાથી ડબલ એ બોલે એમ છે, પણ એ નોકરી કરે છે. તમે શું સમજો છો તમારા મનમાં? એટલે તમારી જે કાંઈ લાલિયાવાડી છે ને એ લાલિયાવાડી બંધ કરજો. હવે કિમિયો કેવો કર્યો છે અને માનસિક ત્રાસ આપવાનો. સંજયવાળાને કાલે માનસિક ત્રાસ આપ્યો. પછી મને માહિતી એવી મળી છે કે મારી ભેગા જે જે લોકો બેસે છે, જે જે લોકો મારી સાથે વાતચીત કરે છે, એને ફરજિયાત માનસિક ત્રાસ આપી એને ખોટી રીતે કનડગત કરવાની છે. આવું આ ડેપો મેનેજર દ્વારા નક્કી કરવામાં આવેલ છે. હવે જે રૂટની જે રૂટ બંધ કર્યો એની અંદર કંડક્ટરના બહાના કરે છે, કંડક્ટરને ફોન કરે છે તો કંડક્ટર એમ કહે છે કે એટીઆઈ ને જે કાંઈ છે ડેપો મેનેજર બધા મને એમ કહે છે કે તને હાથ ઉપર રાખવાનો છે, તારે ક્યાંય નોકરીએ જવાનું નથી. પછી મારો ભાઈ જે કાંઈ ત્યાં બોલાચાલી કરે છે અને જે વાત કરે છે, જોકે કર્મચારી છે એટલે એના અધિકારી દ્વારા કોઈ જાતની બોલાચાલી તો કરાય નહીં, એટલે ખાલી વાત મૂકે છે, ખબર પડી આ લોકોને ભાઈ અનિલ વાળા થોડી કામ તેમ કરે છે. એટલે ઓલા ભાઈ જે કંડક્ટર છે ને એને તાત્કાલિક બે વાગે નોકરી નોકરી આપી દીધી, બરોબર. હવે ધારી લાઈન બંધ કરવી હતી, કંડક્ટરનો અભાવ હતો તો બે વખત બે વાગે જખ મરાવાય કંડક્ટરને બીજી લાઈનમાં મોકલો ભાઈ, ત્યારે કંડક્ટર ક્યાંથી આવી ગયો?
એટલે આવી રીતે ખોટી રીતે કનડગત કરી અને મારા ભાઈઓને જે ત્રાસ આપવામાં આવે છે ને, એમાં તમે ફાઈવશો નહીં. તમારે ખાલી તમે તમારામાં બુદ્ધિ હોય ને, બુદ્ધિ, જો કે એસટીના ઘણા આપણે અધિકારીઓને વાત કરી છે, એમાં એલું કાંઈ હોતું નથી, કેમ કે ભાન જ નથી હોતી કે આપણે શું કામ કરવું, લોકોને કઈ રીતે સાચવવા, કોઈ લોકોને કઈ રીતે નોકરી ફાળવવી. બસ પોતાના પાગ્યાઓને સાચવવા, યુનિયન જેમ કેમ એટલું પાણી પીવું, આ જ એ લોકોને આવડે છે. શું કામ? એની પોતાની નોકરી બચી રહી, એને કોઈ જાતની તકલીફ પડે નહીં. બાકી ડ્રાઈવર કંડક્ટર હેડ મિકલે જાય ભાડમાં. હવે અમારા ભાઈને ઘણી દબાવવાની કોશિશ કરી, કાલે ધમકાવ્યો, કાલે વાત કરી, જો કે એણે એની ભાષામાં જવાબ આપી દીધો છે. આ જે અંદર હું અંદર જે રેકોર્ડિંગ મૂકું છું ને, રેકોર્ડિંગ, એ રેકોર્ડિંગ તમે સાંભળો એટલે તમને કાયદેસર ખબર પડશે કે ડેપો મેનેજર અશોક કરમટા દ્વારા કાયદેસર માનસિક ત્રાસ આપવો, ખોટી રીતે કનડગત કરવી, નરેશવાળાના ભાઈને ખોટી રીતે કનડગત કરી અને નરેશવાળાને દબાવવાનો પ્રયાસ કર્યો છે. વનરાજસિંહ ગોહિલ, ડેપો મેનેજર કરમટા અને જે કંડક્ટર ભાઈને નોકરીએ મારા ભાઈ સાથે જવાનું હતું એનું, આ બધાના રેકોર્ડિંગ વિગતવાર ક્યાંથી શરૂઆત થઈને ક્યાંથી પૂરું થયું એ રેકોર્ડિંગ મૂકું છું, એટલે લોકોને ખબર પડે કે આ લોકો કેટલા હોશિયાર છે, લોકોને હેરાન કરવા માટે કઈ કઈ હદ સુધી જાય છે. બીજું, આ ડેપોની અંદર જે આ છ મહિનાના કરાર આધારિત જે લોકો નોકરીએ લાગ્યા છે ને, એ લોકોને ક્યાંક ને ક્યાંક સાચવવામાં આવે છે. જીએસઆરટીસીનો રાણીપ ઓફિસેથી એવો પરિપત્ર છે કે કરાર આધારિત ડ્રાઈવરોને કોઈ પણ એક એક પણ ડ્રાઈવરને એક્સપ્રેસ રૂટમાં મોકલવા નહીં. જે એક્સપ્રેસ રૂટ આવે ને, લાંબા રૂટની ગાડીઓ, એમાં એક પણ વ્યક્તિને, એક પણ ડ્રાઈવરને મોકલવો નહીં. છતાં આ લોકો એની મનમાની કરી એના પાગ્યાઓને સાચવવા માટે આ વસ્તુ અહીંયા ચાલુ છે. ધારીની અંદર એક ડ્રાઈવરે ફેટલ કરી નાખ્યું, જે કરાર આધારિત ડ્રાઈવર હતો એને ફેટલ કરી નાખ્યું, છતાં આ લોકોના પેટનું પાણી હલતું નથી. બીજું, આ કરમટા સાહેબને ખાસ કે તમે આજે અધિકારી બનીને બેઠા છો તો તમને એટલી તો ભાન હોવી પડે કે અનુસૂચિત જાતિ સમાજના વ્યક્તિને માનસિક ત્રાસ આપવો એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો બને છે. નો ખબર હોય તો તમારા વકીલને પૂછી લેજો. એટલે માપમાં રહેવું. અને તમે એમ ન સમજતા કે અનિલવાળાને દબાવશો એટલે નરેશવાળા દબાઈ જાય. આજે ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક જે માઇક આંગલા વેળા કરી તમારી ગુલામીઓ કરે છે ને, એ અનિલવાળા એ નથી. અમે સંઘર્ષવાદી છીએ, આદિ આદિ અદનીથી અમે સંઘર્ષ કરીએ છીએ. આ નોકરીના હિસાબે અમે તમે તમારી ગુલામી કરી એ વાતમાં માલ નથી. એટલે તમે છે ને બહુ માપમાં રહેજો. બીજું, કાલે જ આપણે હજી એક ઓવર ટાઈમનો જે જિગ્નેશ ત્રિવેદીને જે ઓવર ટાઈમ આપવામાં આવે છે એ બાબતે આપણે લાઈવ થઈ અને યુટ્યુબની અંદર વિડીયો વાયરલ કર્યો હતો. છતાં આજે આજની તારીખે એ ભાઈને પાછો ઓવર ટાઈમ આપવામાં આવે છે. એટલે આને કોઈના બાપની બીક નથી. એટલે મને તો એ ઘણી ખરી એવી માહિતી છે કે આ જિગ્નેશભાઈ ત્રિવેદી રહ્યા ને એની કાંઈક નસું દબાવીને બેઠા છે. પણ આપણી પાસે જે કાંઈ લેટર આવ્યા છે, જે છોકરીના લેટર આવ્યા છે, આ ડેપોની અંદર કોણે કોનું શારીરિક શોષણ કર્યું, કેવી રીતે શારીરિક શોષણ કરવા મજબૂર કરી છોકરીઓને, આ બધા જ બે દિવસની અંદર ખુલાસા કરું છું. એટલે તમને ભાન આવે. અને બે દિવસનો સમય છે, સમજી જાજો મભમમાં, બાકી એક એને મેકીશ નહીં. અને તમે જે આ તમારી જે લાલિયાવાડી ચાલી ચાલુ કરી છે ને, એટલે તમે એટલું ખાલી યાદ રાખજો, એક ખાલી સામાન્ય વિચાર કરજો કે અન્ય ડ્રાઈવર કંડક્ટરો માટે, અન્ય સમાજના લોકો માટે, એને એની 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 સાથે થતો અન્યાય માટે જો હું લડતો હોય તો મારા ભાઈ સાથે અન્યાય કરો તો કેટલી તાકાતથી લડીશ. એટલે બધું સમજી વિચારીને કરજો. તમારી જે કાંઈ લાલિયાવાડી છે ને, તમારી જે દાદાગીરી છે ને, તમારી ઘર પૂરતી રાખજો, બાકી છઠ્ઠીના ધાવણ યાદ કરાવી દઈશ. અને આની અંદર આજે કરમટાનો નંબર મૂકું છું અને લોકોને પૂછો. અને આ તમે આ રેકોર્ડિંગ જે મૂકું છું ને બહુ વ્યવસ્થિત સાંભળજો, એટલે તમને પૂરેપૂરું અંદર સમજવા મળી જાય હકીકત શું છે. જય ભીમ, નમો બુદ્ધાય.
હલો, હું તમે ગરમ થઈ ગયા, કઈ સમજાણું નહીં.
હા, ગરમ કાંઈ નથી થયો. આ મેં તને ખાલી ફોન કરીને જાણ કરી દીધી, બરાબર?
પણ હું હું થયું મને કઈક વાત કરો.
હવે કાંઈ વાત શું કરવાની હોય યાર હવે એમાં, બરાબર?
કેમ?
હા, એટલે હું કાંઈ નહીં, હવે છે ને તારા ભાઈ નરેશભાઈ વાળા છે ને, નરસિંહભાઈ, અને આ તારે રેકોર્ડિંગ કરવું હોય તો રેકોર્ડિંગ કરીને સંભળાવી દીજે તારા ભાઈને, બરાબર?
હા,
કે મારા જેટલા વિડીયા મૂકવા હોય ને એટલા વિડીયા મૂકી લે, ઓડિયા મૂકવા હોય ને ઓડિયા મૂકી લે, બરાબર? હવે આપણી બધી રીતે તૈયારી છે.
હવે ક્યાં તમારે વાત થઈ? તમારે વાત થઈ કઈ?
મારે કાંઈ કોઈ હારે વાત કરવાની થતી જ નથી હવે. હો,
પણ તો તમે ડાયરેક્ટ મને આવો ફોન કરીને કહો કઈ મને કઈ ડાયરેક્ટ.
એ તું એ તું એ તું એ તું તપાસ કર ને મારો ભાઈ.
હું જો આજે ઓલા વનરાજભાઈ હારે કંઈક ઓલા ઓફ બાકી રાખવાની એ બાબતમાં કંઈક ભલામણ કરવા ગયો હતો ને, વાત સાંભળો તમે.
એ હવે છે ને એ તમારે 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 તમારા દિલથી તમારા દિલથી ને મનથી સમજવાનું છે કે મેં
તમે પણ તમે પેલા મારી વાત મારી વાત તો સાંભળો સાહેબ, પછી તમે બોલો હું સાંભળી. હું હું તમને કહું એ બાબતમાં વનરાજભાઈનો મારા ફોન આવ્યો, મને કે તારા ભાઈને સમજાઈ દે કે કે એ જો એ કે ઓલા સંજય વાળાના હિસાબથી કે મને એમ કહે છે કે તમે કે ડ્યુટી લિસ્ટમાં અન્યાય કરો છો ને ફલાણું ઢીકણું ને મને ઠપકો દેવા આવે છે. મેં કીધું મને ખાલી વાત કરાવી દેજો, તો કે ચાર પાંચ દિવસથી હું મારા ભાઈને બોલાવતો નહોતો, સમજ્યા? પછી વનરાજભાઈ એમને નરસિંહ ત્યાં ગયો હોય છે, એટલે એ કાંઈક ઠપકો દેતો હોય છે ને, તો વનરાજભાઈને મેં કીધું મેં કીધું તમે એને ફોન દો, મારો ફોન ઉપાડતો નથી. મેં બે રિંગ કરી ને તો મેં કીધું મારો ફોન ઉપાડે ને ઉપાડતો નથી, એટલે તમે એમ કહો કે મારે અનિલનો ફોન છે, એટલે હું એને એમ કહું ભાઈ ત્યાંથી ઘરે વ્યો જા, અને એ જે કહે છે ને એ તો ડ્રાઈવર અત્યારે વધતા હોય તો કે કોઈના ઓફ બાકી રાખવાનું ન હોય, એ બધું હું એને સમજાવી દઈ. બીજા એને વાત કરી હોય ને એવી રીતે સમજા કાઢવા વગર તો ઠપકો દેવા આવ્યો છે, હું કંઈક એને વ્યવસ્થિત સમજાવી દઉં. વનરાજભાઈ હારે મારે સંબંધ છે જેમ તમારી હારે છે એમ, બરોબર? એટલે મેં કીધું હું એને સમજાવી દઉં, તો એણે ફોન લીધો નહીં.
હવે એ ત્યાંથી ગયા એટલે પછી કાદરને મેં ફોન કર્યો, તમે કાદરને પૂછજો. મેં કીધું ઓલાને તમે સમજાવો, મારે વનરાજભાઈ હારે સંબંધ છે અને સંજયનો ઠપકો લઈને ત્યાં ગયો છે, મારે મારી કંઈક આબરૂ હોય એ તો રહેવા દે, બરોબર? એને ગમે એવી નાની મોટી વાતમાં એને શું લેવા દેવાની, એવું એ ડ્યુટી ડ્યુટીનું કામ કરતા હોય એને એવું ક્યાં વહીવટ કરવાની જરૂર છે? અને મારે ક્યાંક નીચું ગાયલા જેવું થાય એવું એ શું કામ કરવા જાય છે? મારો ફોન ઉપાડતો જ નહીં. મેં કીધું ઓલા વનરાજભાઈને ફોન કીધું કે એને દો, તો ઓલા એને વનરાજભાઈએ કીધું કે અનિલનો ફોન છે તો ફોન એ ન લીધો, તો મારી કાંઈ આબરૂ નહીં. મેં કીધું એને તું કે ફોન, તો કાદર કે મારી વાત કે સાંભળતો નથી. પછી મેં એના ઘરના ભાવિસાને ફોન કર્યો. મેં કીધું ઓલા નરસિંહને એટલી નથી ખબર પડતી, મારે જ્યાં સંબંધ હોય ત્યાં એ કોકની ભલામણ કરવાનું કરવા સારું થઈને મારો સંબંધ બગાડે છે. તો મેં કીધું એને ખબર નહીં પડતી હોય કે મારો સંબંધ હોય ત્યાં તો શાંતિથી રાખે. એટલે એવી રીતથી મેં એને ઠપકો દીધો અને મેં એની હારે બાયરો છેલ્લે મેં એ એવો શબ્દ કહી દીધા કે તારે તારે મારે મરવા, હું મરું તો મને દાટવા ન આવતો, આવી રીતે મારા સંબંધ ઉપર પાણી ફેરવવાના ધંધા કરવા, તારી સમાજ સેવા મેં કીધું તું કર્યા જ કર, મને મેં કીધું બોલાવતો નહીં. એ વાત કરી.
હવે સાંભળ મારી વાત, હવે તારો વાત નહીં, સાંભળ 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 મારી વાત.
હવે એમાં મારો કે ઉભા રહ્યો ઉભા રહ્યો એમાં તો તમે મને ઠપકો કાઢ્યો.
હવે મારી વાત સાંભળ હવે તું, બરાબર?
હા હા હા
મેં તને ઠપકો નથી દીધો, હું તને ઈ જી મેં તારે જે કહેવાનું હતું ને સાંભળ, મારું કહેવાનું તને એમ છે કે તારો ભાઈ છે ને એ ભરત બથવારનો, બરાબર, અને બીજા યુનિયનનો હાથો બને છે, એટલી મને ખબર પડે, બરાબર?
તો હા હા હમ એટલે કઈ બાબત તમારી હારે કઈ વાત થઈ?
એ બધી અરે ના, એણીએ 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 વિડિયા કેવા મૂક્યા એ જોઈ લે મારો ભાઈ તું પેલા, બરાબર?
તમે એમને મને કંઈક સમજાવો. ક્યારે મૂકો?
તું જો ફેસબુક લાઈવ કરીને જો.
મારામાં એ ફેસબુકમાં નથી. હું હવે તમે એક કામ,
હલો.
હા
ભાઈ, ધારી ધારી અત્યારે બંધ કરી છે.
મેં તો લોકે લઈ લીધો.
હા, પણ હવે બંધ કરી છે અત્યારે, બરોબર? ચાર પાંચ લાઈન ઉપાડી છે ને કાલથી બંધ જ કરવાની છે.
એટલે ચાર પાંચ લાઈન.
ચાર પાંચ લાઈનો કંડક્ટરમાં બંધ કરી છે એમ.
હા હા તો હવે હું લોક લેવા આવ્યો, ઉભો રહ્યો ઓલા ભાઈ. હોય હોય હરેશભાઈ, રાખી દે ઉભે. હલો હલો
હા,
તો હવે મેં તો લોક પાછો દઈ દીધો, હવે શું કરવાનું મારે?
હવે આરામ કરો, આરામ કરો અને કાલથી તારે એમાં હાલવાનું નથી.
હા કોણ કે?
કોણ કે? હું તો ન કહું.
ડેપો મેનેજરે કીધું.
હમ.
હાલો હાલો મૂકો. એને કીધું છે ને?
હવ.
હા હા મૂકો.
હલો
અનિલ વાળા બોલું છું.
બોલ.
ફોન કાક આપો મારો.
મારે કામ હોય ભાઈ, તું ફોન કઈ તો તું કર એટલે કઈ ઉપાડવાના જેવું જરૂરી ન હોય મારા ભાઈ.
હા અને એવી રીતથી તમે ગુસ્સામાં કા જવાબ આપો છો?
અરે ગુસ્સામાં શું કરવા જવાબ, તું સીધો ફોન ઠોકા ઠોક થયો.
એટલે ફોન ટોકે ટોકે એટલે મારે અત્યારે મેં લોક લઈ લીધો હતો ને, લાઈન બંધ કરી છે ધારી, અને એ બંધ કરી તો હાલો એના કંડક્ટરનો કંઈક પ્રોબ્લેમ હોય છે એ વાંધો નહીં.
હમ
અત્યારે વનરાજસિંહ ગોહિલે મને એવું કીધું કે લાઈન બંધ છે કંડક્ટર વાકે અને તારે હવે ધારી ધારી ભાવ ધારી અપડાઉનમાં નથી હાલવાનું. મેં કીધું કેમ, શું થયું? તો મને કહે ના, સાંભળો સાંભળો સાંભળો.
એ તમે કાલનું ડ્યુટી લિસ્ટ જોઈ લેજે મારા ભાઈ. હમ હમ
એટલે એને એમ કીધું કે મને મને એમ કીધું કે ના પાડી છે. મેં કીધું કોણે ના પાડી? તો મને કે સમજી જા.
હમ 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 હા હા
મેં મેં કીધું ડેપો મેનેજરે ના પાડી? મને કે હા. એટલે આવું છે, જે હોય તમ તારે મને કહી દો ને, એમાં શું કાંઈ ત્યાં ધારીમાં ભૂંગળું ભાંગ્યું છે?
એટલે મનાઈ ભાઈ, ધારીમાં ભૂંગળું ભાંગ્યું નથી, બરાબર?
હા હા,
એમાં બીજા બીજા ઘણા એના પ્રશ્નો આવે છે, બરાબર?
એટલે ટૂંકમાં અત્યારે તમે મારી ના પાડી છે ને, હું ખાલી એટલું જાણવા માંગુ, વનરાજજીએ તમારું નામ દીધું, એમાં મારે ક્યાં ધારીમાં હાલીને કઈ બીજું કઈ કામ છે?
ઈ હું
એ મને કહો ને, તમે ના પાડી છે ને.
નહીં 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 નહીં, ના ભાઈ ના, ઈ તારે મને પૂછવાનું ન હોય હો ભાઈ. ઈ તારે જે લીગલી હોય એટી હારે વાત કરવાની હો.
એ એને મને તમારું કીધું,
હલો,
એને મને તમારું જ કીધું, એ કે ડેપો મેનેજરે ના પાડી.
એ તું એ તું કાલે આવી જા મારી પાસે રૂબરૂ હો.
પણ એમ નહીં, તમે મને ના તમે મને ના પાડવાનું કારણ શું છે એ ખાલી કહી દો ને, કઈ તકલીફ છે તમને
હું મને તકલીફની વાત નથી મારો ભાઈ હો.
તો?
એ તારે મને આવા ફોન જ ન કરવાનો હોય. હું તકલીફ છે, હું કાલ રૂબરૂ આવજે.
હા, પણ હું તો એક ફોન નહીં કરું, પણ આ તમે સંબંધ ઉપર તમે આ જાવ છો, સમજી લ્યો.
ના ના, ઈ પેલા કોણ ગયા એ તમે પેલા નક્કી કરી લેજો.
એ એ જે ગયો હોય મારી હારે સંબંધ હતો, તમે મારી હારે મૂકો છો ને આ વસ્તુ, તમે વિચારો એમ હું કહું તમને, મારી હારે સંબંધ મૂકો છો
તું છે ને મારે મારે કોઈ ચર્ચા નથી કરવી, તું કાલ રૂબરૂ મળજે હો, એટલે હું તને સમજે.
કરતા મારે રૂબરૂ આવવું નથી, તમે મારી હારે સંબંધ મૂકો છો એટલી વાત તો સમજી જજો.
હા.
અરે ભોળાનાથ, લાઈન બંધ કરી છે.
જય ભોળાનાથ. એટલે એટલે લાઈન કયા કારણે બંધ કરી દાદા?
ગજરાભાઈ ફોન હતો.
તમારું નામ હતું ને,
એ મારું નામ હતું, પણ એ કે દાદા તમને લાઈન બંધ કરી છે તમને કે હવે એ તો કાંઈ કીધું નહીં મને ગજરાભાઈ.
કયા કારણે? ગજેરાભાઈ એવું કીધું મને, એવું કીધું કે કંડક્ટર વાકે લાઈન બંધ કરી છે.
હા, એ કે હાથ ઉપર રાખ્યા છે, એટલે એ કે હાથ ઉપર રાખ્યા છે.
હા હા, હાલો વાંધો, ફોન કરું.
વાંધો નહીં, બીજું હું.
હા, નમસ્કાર સાહેબ, અનિલભાઈ વાળા બોલું, ડ્રાઈવર.
બોલો બોલો. બાપુ આગળ એમ આપણે ઉપર હતા ઈ.
અરે અનિલ વાળા,
હા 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 ભાઈ, હા ઉપર આપણે આગળ હારે ન જોતા પડ્યા.
હવે હું તમને એમ કહું છું કે તમે પિયુષ દાદા કંડક્ટરને ધારી ભાવ ધારી અપડાઉનમાં ન આવજો એમ હું હું લેવા કીધું?
હા, એને મારા બેની મવા કરાવવાની હતી એટલે.
હા,
બેની મવા કરાવવાની હતી એટલે.
એવું હતું.
હમ.
એટલે મેં બેની મહુવામાં ઇસ્યુ હતો, ધારીમાં ઇસ્યુ. આપણે આપણે શું નામ છે ધારાસભ્યનું?
ક્યાંના?
કૌશિકભાઈ, કૌશિકભાઈ વેકરિયા લાઈન એને ઇસ્યુ હતો, કોઈ બસ નહોતી એટલે એ ચાલુ કરાવડાવી હતી.
હમ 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 હમ
છતાંય તમે એ લાઈન બંધ કરી અને તમે મહુવા ચાલુ કરો, મહુવામાં કંડક્ટરને એને મોકલો છો, એ એટલે એનું શું કારણ?
હમ હમ એમાં સાહેબે સાહેબે મને મવા ચાલુ રાખવાનું કીધું હતું.
મહુવામાં પ્રોબ્લેમ છે? હે
મને કે તારી બંધ કરી દેજો એવું લાગે તો કંડક્ટર તૂટતો, કેમ કે આજની તારીખમાં ચાર લોકલ આપણે બંધ કરી, બરોબર?
હા હા હા,
અપડાઉન બે ઉડાડી છે.
એટલે આ કંડક્ટર પિયુષ દાદા રહ્યા એને અત્યારે તમારે કેમાં મોકલવાના હતા એટલે તમે ધારી બંધ કરી
હા, મવામાં.
મહુવામાં? અને સાહેબે કીધું ને, ડેપો મેનેજર સાહેબે, કે ધારી બંધ કરો.
હા એ હા
બરોબર, હાલો મૂકું હો.
હા.
અજય ભોળાનાથ.
જય ભોળાનાથ.
બોલો બોલો.
તમને તમને મહુવા લાઈનમાં જવા માટેનો ધારી બંધ કરાવડાવી? આપણે મહુવા મહુવામાં તમને મોકલવા હતું,
અત્યારે તો મને પાછો કાંઈ ફોન નથી આવ્યો.
ખાલી એમ જ કીધું છે ને હાથ ઉપર, બાકી મહુવામાં મોકલવા માટે તમને નથી કીધું ને?
હા, હવે અત્યારે પાછી મને વાત નથી કરી એને.
અત્યાર સુધી તમને મહુવામાં તમારી નોકરી, તમારે મહુવા જવાનું છે ને ધારી બંધ કરવામાં આવી છે, એવું એવી કઈ વાત થઈ તમારે ગજેરા સાહેબ? અરે અત્યારે
ગજેરાભાઈ ખાલી મને શું કીધું એ કે દાદા તમારી લાઈન બંધ છે, કાંઈ ઘટશે ને તો એ હું ફોન કરી તમને.
હમ હા, ઓકે ઓકે
અપડાઉનમાં ગમે ત્યાં નામ હોય કે ક્યાંક હશે ને તો હું ફોન કરી.
ઓકે.
એટલે એ હાટું એટલું કીધું મેં.
અત્યારે હાથ ઉપર રાખ્યા છે એટલે હું કંડક્ટર વધે છે,
હવે કોને ખબર હવે.
તમને હાથ ઉપર રાખ્યા છે એવું કીધું ને?
હા, એ કે કે ઘટે ને તો હું ફોન કરી, એટલું કહી કહીને મૂક્યું મને.
ઓકે હાલો, ઓકે ઓકે Okay okay.
Mahadev જય ભોળાનાથ.
મહાદેવ દાદા.
ફોન આવ્યો તો ભાઈ બે, હા ફોન આવ્યો તો પાછો
એ બે હા શું કહો છો? બોલો.
ભાઈ ગજેરાભાઈ વાત કરી કે બેની જુનાગઢ છે, જુનાગઢ બેની જુનાગઢમાં જવાનું, એને ક્યાંથી તૂટ્યું હોય છે.
હે હા હા હા, એવો ફોન કર્યો.
મને કે હું તમે દાદા, મેં ભાઈ એ મને પૂછે મારે કેવું જ પડે ને અનિલભાઈ.
હા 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 હા.
એનો મને ફોન આવ્યો કે ક્યાં છો દાદા, એ ડેપો રાહ જોતો. એટલે મેં કીધું
ક્યારે કેટલા વાગે ફોન આવ્યો તમારો?
એ તમારો ફોન પૂરો થયો પાછો હમણાં જ ફોન હતો.
હા વાંધો નહીં, હાલો.
એટલે એ વાત.